નમસ્કાર દોસ્તો, આપણા દેશમાં અજબ ગજબના કિસ્સાઓ છે તે સામે આવી રહ્યા છે. મહાભારતના યુદ્ધમાં મહાભારતની અંદર દ્રૌપદીનું ચીરહરણ કર્યું હતું તેના પતિઓના સામે, પરંતુ અહીંયા પર એક પતિ એવો છે જેનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે અને તેણે ભરી સભામાં, મતલબ કે ગામની વચ્ચે તેણે પોતાની પત્નીનું સિંદૂર છે તે મિટાવી દીધું અને મિટાવ્યા બાદ તેણે જે કારનામું કર્યું છે એને જાણીને દેશભરમાં ચર્ચા જાગી છે કે આવો અનોખો કિસ્સો છે તે સામે આવ્યો છે કે આ પતિએ આવું શું કારણ કર્યું, કોણ છે આ પતિ, કેમ તેની પત્નીનું સિંદૂર મિટાવવામાં આવ્યું, કોણ છે એ પત્ની અને શું કારણે આ આખો કાંડ થયો છે અને આખરે શું થયું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આપણા દેશનું ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશનો ગોડા કરીને જિલ્લો છે. આ ગોડા જિલ્લાના ગ્રામ્ય પંથકમાં એક વ્યક્તિ છે જેનું નામ છે હરિચંદ્ર. આ હરિચંદ્ર છે તે ચાલીસ વર્ષનો છે. તેની પત્ની એનું નામ કરિશ્મા છે અને તે પણ આના ઉંમરની છે. પરંતુ આ બંનેના આશરે પંદર વર્ષ પહેલાં લગ્ન થાય છે. લગ્ન જીવન સારું ચાલતું હોય છે. બંનેને બે બાળકો થાય છે. એક દીકરો છે જે અગિયાર વર્ષનો છે અને બીજી દીકરી છે જે આઠ વર્ષની તેની ઉંમર છે. આ બંનેનું લગ્ન જીવન છે તે સારું ચાલતું હોય છે, પરંતુ એકાદ વર્ષ પહેલા આ બંને પતિ પત્ની છે તેમાં અણબનાવની શરૂઆત થાય છે. આ સંબંધોની અંદર એક શખ્સ છે જે બાજુના ગામમાં રહેતો હોય છે, તે શિવરાજ ચૌહાણ નામનો આ શખ્સ છે, તેની એન્ટ્રી થાય છે. તે આ કરિશ્માને પસંદ કરતો હોય છે અને કરિશ્મા તેને પસંદ કરતી હોય છે. આ બંનેનો પ્રેમ છે તે શરૂ થાય છે, પરંતુ એ શરૂ થયા બાદ આ જે કરિશ્મા છે તેનો પતિ મતલબ કે હરિચંદ્ર તેને આની જાણકારી મળે છે અને એ સમયે હંગામો થાય છે. ત્યારે આ બંનેની વચ્ચે પોલીસ છે તે મધ્યસ્થ કરાવે છે અને ફરી આ પતિ પત્ની છે તેના સંબંધો છે તે પહેલાં જેવા થઈ જાય છે. અચાનક આ હરિચંદ્ર છે તે બીમાર પડે છે, તેને કોઈ તકલીફ થાય છે અને તે ઓપરેશન કરાવે છે. ઓપરેશન કરાવ્યા બાદ તે ચાલી નથી શકતો, તે ઘરની અંદર રહે છે. તેનો એક દીકરો છે જે તેની સારવાર કરતો હોય છે, મતલબ તેના બાળકો. પરંતુ જે કરિશ્મા છે તે ઘરથી બહાર જતી રહે છે પોતાના આશિકને મળવા, તેવો આ હરિચંદ્રનો આરોપ છે. તેનો આશિક છે તે બીજા ગામનો છે શિવરાજ ચૌહાણ, જેને મળવા જતી હોય છે અને આખરે આ જે હરિચંદ્ર છે તે આ શિવરાજ ચૌહાણ સાથે આ તેની પત્ની કરિશ્માને પકડી લે છે.
એ રંગે હાથ ઝડપાયા બાદ આ હરિચંદ્ર છે તે કરિશ્માને એક મંદિરે લઈ જાય છે, ત્યાં નજીકમાં હોય છે. જે મંદિરના પટાંગણની અંદર એક હેન્ડપંપ હોય છે, મતલબ કે ડંકી, ત્યાં તેની પત્નીનું સિંદૂર છે તે આખા ગામની સામે, લોકોની સામે તે મિટાવે છે, મતલબ કે તેને ધોઈ નાખે છે અને તેનું સિંદૂર છે તેને હટાવી દે છે. બીજી તરફ આ જે તેનો પ્રેમી છે શિવરાજ ચૌહાણ, તેને પણ ત્યાં બોલાવવામાં આવે છે. તેને પણ ત્યાં સિંદૂર છે મિટાવ્યા બાદ આ શિવરાજ ચૌહાણ છે તેની પાસે તેની પત્નીનું માંગ છે તે ભરાવવામાં આવે છે, મતલબ કે તે પોતાની પત્નીની જે સિંદૂર હટાવ્યું હોય છે ત્યાં શિવરાજના હાથે તેનું સિંદૂર છે તે લગાવવામાં આવે છે અને આ શિવરાજની સાથે એ મંદિરની અંદર તેની જ પત્નીના લગ્ન કરી દેવામાં આવે છે. આ સમગ્ર વિડીયો છે ત્યાં સ્થાનિક લોકોએ બનાવ્યો છે. એ વિડીયો હાલ દેશભરમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હવે આ જે કરિશ્મા છે તેનું કહેવું છે કે તેને શિવરાજ સાથે સંબંધ નથી, તે તેને ઓળખતી નથી તેવું તેની પત્નીનું કહેવું છે. બીજી તરફ હરિચંદ્રનું કહેવું છે કે તેને રંગે હાથ પકડી છે. એક વર્ષ પહેલાં પોલીસમાં આ બબાલને લઈને પણ સમાધાન થયું હતું. બીજી તરફ શિવરાજનું કહેવું છે કે તે ખુશ છે આ લગ્નથી, જેણે સિંદૂર ભર્યું છે, જે આ કરિશ્માનો આશિક છે અને તે ખુશ છે, પરંતુ તેને આ કરિશ્મા સાથે અન્ય કોઈ સંબંધ નહોતા. તેની સાથે વાતચીત થઈ હતી ફોનમાં અને તેને બેઠાડીને બાઇકની અંદર તે મૂકવા જતો હતો તેવું તેનું કહેવું છે. કરિશ્માનું કહેવું છે કે હું તેને ઓળખતી નથી, પરંતુ તેની બાઇકમાં બેઠે છે એવું શિવરાજ કહે છે. શિવરાજ એ પણ કહે છે કે તેની સાથે મારે વાત થતી હતી, ફોનની અંદર થઈ હતી. ત્રીજો પક્ષ એ કહે છે, મતલબ કે આ હરિચંદ્ર જેણે પોતાની પત્નીને બીજા તેના પ્રેમી સાથે પરણાવી દીધી છે, એનું કહેવું છે કે તેણે મને ઝેર આપવાની કોશિશ કરી, એ લોકો મને મારી નાખવાના હતા, તેના કારણે મેં આના લગ્ન છે તે આની સાથે તેના પ્રેમી સાથે કરી દીધા છે, પરંતુ મારા ઘરેણાં તેની પાસે છે, મારી દીકરી તેની પાસે છે, તે મારે જોઈએ છે. બીજી તરફ કરિશ્મા છે તે ઘરેણાં અને દીકરી પોતાની સાથે રાખવા કહી રહી છે. તે પોતાના આશિક સાથે આ લગ્ન કર્યા છે તેનાથી ખુશ ન હોવાનું પણ કહી રહી છે. તે પોતાના પતિ ઉપર આક્ષેપ કરી રહી છે કે ખોટી રીતે તેને હેરાન કરવામાં આવે છે. ત્રીજો મુદ્દો એ છે કે ત્યાંની જે સ્થાનિક પોલીસ છે તેનું કહેવું છે કે અમને જાણ નથી કોણે ક્યાં લગ્ન કર્યા અને શું મેટર છે, અમારા સુધી હજુ સુધી કોઈ ફરિયાદ નથી પહોંચી, ફરિયાદ પહોંચશે તો અમે તપાસ કરીશું. પરંતુ આ અનોખા લગ્નએ હાલ દેશભરમાં ચર્ચા જગાવી છે. અલગ અલગ કિસ્સાઓ છે તે દેશમાંથી સામે આવી રહ્યા છે. Pati patni અને વોના કિસ્સા સામે આવી રહ્યા છે, પતિની હત્યાઓના કિસ્સા સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક આવો ચોંકાવનારો કિસ્સો છે તે સામે આવ્યો છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.